જિલ્લા કલેક્ટર શ્રી નર્મદાની અધ્યક્ષતામાં આજે સંકલન એવં ફરિયાદ નિવારણની બેઠક મળી. એમાં પદાધિકારી તરીકે જિલ્લા પ્રમુખ શ્રી અને અમે હાજર રહ્યા. સાથે તમામ શાખા અધિકારીઓ, જિલ્લાના ડીડીઓ, ડીસીએફ અને પોલીસ અધિકારીઓ સહિત નિયામક શ્રી સહિતની જિલ્લાની પ્રજાની જે સુખાકારી યોજનાઓ છે એની અમલીકરણ બાબતોની ચર્ચા થઈ. ખાસ કરીને મનરેગા યોજના જે રોજગારી પૂરી પાડવાની છે ત્યારે એ હજુ સુધી ચાલુ નથી, સત્વરે એ ચાલુ કરવામાં આવે એ બાબતનો અમારો પ્રશ્ન હતો. અને બીજી કે જે અંકલેશ્વર અને ડેડિયાપાડાને જોડતો નેશનલ હાઈવે છે, ત્યાં કરજણ નદી પર જે એંગલ મારીને વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે, ત્યારે બસ સુવિધાઓ અને માર્કેટમાં જતા વાહનો માટે એ એંગલ હટાવીને સુવિધાઓ ચાલુ કરવા માટેની આજે વહીવટીતંત્રને અમે રજૂઆત કરી છે. એ જ પ્રકારે સાપુતારાથી લઈને સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો જે ગ્રીન કોરિડોર બની રહ્યો છે, એમાં 19 જેટલી ગ્રામ પંચાયતોના ગામોની જમીનો સંપાદિત થવાની છે. ત્યારે અમે સરકારશ્રીને કીધું છે કે હમણાં જે ગ્રામસભાઓ લેવામાં આવી 16, 17 ને 18, તમામ ગ્રામસભાઓના ઠરાવો નામંજૂર થઈને આવ્યા છે, તો આ પ્રોજેક્ટ રદ કરવામાં આવે, કાં તો એમાં શું વળતર જંગલ જમીનના, રેવન્યુ જમીનના, ઘરના, કૂવાના, બોરના અને જમીનોના શું વળતર આપવાના છે તે લોકો સામે મૂકીને ગ્રામસભાઓ લેવામાં આવે એ વાત પણ કરી છે. એ જ પ્રકારે અંકલેશ્વરથી એકતાનગરને જોડતો હાઈ સ્પીડ હાઈવે બનવાનો છે, ત્યારે આ હાઈ સ્પીડ કોરિડોરમાં જે 15 જેટલા ગામોની જમીન સંપાદિત થવાની છે એની પણ અમે માહિતી લીધી છે અને એમાં પણ જે જમીનો સંપાદિત થવાની છે એનો ડીપીઆર પ્લાન પહેલાં તો આ ગામના લોકોને આપવામાં આવે અને ડીપીઆર પ્લાનમાં એમની જમીનના બદલામાં શું આપવા માગો છો, ઘર, કૂવા અને તમામ બાબતો જે ઝાડ આવે, ઢોર આવે એના શું વળતર આપવાના છો એની પણ હમણાં ચોખવટ કરવામાં આવે એની અમે માંગ કરી છે. એ જ પ્રકારે વન વિભાગ દ્વારા હમણાં મોસદાથી ડુમખલનો રોડનું કામ બંધ કરાવવામાં આવ્યું છે. એ જ પ્રકારે ગારદાથી ખામનું કામ બંધ કરવામાં આવ્યું છે. એ જ પ્રકારે ફુલસરથી દુથરના રોડના અને બીજા ઘણા રોડોના કામો બંધ કરાવવામાં આવ્યા છે. ત્યારે રિસર્ફેસિંગ માટે કોઈ પણ એફસીએની કોઈ મંજૂરીની જરૂર ન હોવા છતાં વન વિભાગ પોતાના મનમાનીથી આ રોડોના કામો બંધ કરાવે છે, ત્યારે એ પુનઃ તાત્કાલિક ધોરણે ચાલુ થાય એ પણ અમે વાતો મૂકી છે. એ જ પ્રકારે બીજા લોકહિતના ઘણા પ્રશ્નો આજની જિલ્લા પંચાયત સંકલનમાં અમે ચર્ચામાં મૂક્યા હતા અને તમામ લોકોએ આમાં ચર્ચામાં ભાગ લીધો અને વહીવટીતંત્ર જે પણ ગુજરાત પેટર્ન હોય કે બીજા આયોજનો હોય કે બીજી તમામ લોકોની શું ડિમાન્ડ છે એ પ્રકારના આયોજન થાય, એ કામો મંજૂર થાય એની પણ અમે આજે વાત મૂકી છે. બીજું કે જે વડાપ્રધાન શ્રીના કાર્યક્રમો થયા કેવડિયામાં અને ડેડિયાપાડામાં, ત્યારે બિરસા મુંડા જયંતિનો કાર્યક્રમ તો અમે પણ કર્યો છે, ત્યારે વડાપ્રધાનશ્રીના કાર્યક્રમોમાં જે પણ ખર્ચાઓ થયા એની ડિટેલમાં માહિતી અમે ગત જિલ્લા સંકલનમાં પણ માગી હતી અને આ સંકલનમાં માન્ય કલેક્ટર સાહેબે અમને 30 તારીખ સુધીમાં એ માહિતી મળી જશે એવી આશ્વાસન અને બાહેધરી આપી છે. સાથે ગરુડેશ્વર જે ગામ છે ત્યાં આગળના કલેક્ટરશ્રીએ અધિકારીઓને પ્લોટ ફાળવણી કરીને આપ્યા હતા. એમાં કેટલાક અધિકારીઓ પોતાના પ્લોટ પર બાંધેલા મકાનો હોમસ્ટે માટે ચલાવે છે એવી માહિતી પણ અમને મળી છે. કેટલાક અધિકારીઓ શરત ભંગ કર્યા છે એવી માહિતીઓ પણ અમને મળી છે. અમે આજે કલેક્ટરશ્રીને કીધું છે, સ્થળ સ્થિતિ પર તપાસ કરવામાં આવે અને જે પણ લોકોએ આમાં શરત ભંગ કરી હોય એ જમીન ફરી એ પ્લોટ શ્રી સરકાર કરવામાં આવે અને મૂળ માલિકને આપવામાં આવે એવી આજે અમે માંગ કરી છે.
પ્રશ્નોની ચર્ચા થઈ અને કયો વિરોધ હતો?
આજે કલેક્ટર શ્રી નર્મદાની અધ્યક્ષતામાં ડીડીઓ શ્રી, ડીસીએફ શ્રી, પોલીસ અધિકારી શ્રી, નિયામક શ્રી અને તમામ અધિકારીઓની ઉપસ્થિતિમાં જિલ્લા કલેક્ટર સમિતિની બેઠક મળી. આ જિલ્લા સંકલન સમિતિની બેઠકમાં મનરેગાની રોજગારીનું કામ તાત્કાલિક ધોરણે ચાલુ કરવામાં આવે એવી અમે માંગ મૂકી છે. જે 5000થી પણ વધારે નર્મદા જિલ્લાના વન અધિકાર અધિનિયમના દાવાઓ પેન્ડિંગ છે, એને તાત્કાલિક એક મંથની અંદર એની મિટિંગ મળીને એની બહાલી આપવામાં આવે એની પણ અમે માંગ કરી છે. અંકલેશ્વરથી ડેડિયાપાડા જે નેશનલ હાઈવે છે ત્યાં કરજણ નદી પર પુલ બંધ કરવામાં આવ્યો છે. કાં તો એ પુલ 20 ટન સુધી ચાલુ કરવામાં આવે, 20 ટનના વ્હીકલોને પ્રવેશ આપવામાં આવે એ પણ માંગ કરી છે, કાં તો એનું ડાયવર્ઝન બનાવવામાં આવે એની માંગ કરી છે. સાથે સાથે ગરુડેશ્વર તાલુકામાં જે સરકારી અધિકારીઓને જે પ્લોટની ફાળવણી કરવામાં આવી છે, કેટલાક અધિકારીઓ ત્યાં હોમસ્ટે ચલાવી રહ્યા છે, કેટલાક અધિકારીઓ પ્લોટની ફાળવણી કરી એના કરતાં વધારે જમીન પર ત્યાં દબાણ ઊભું કર્યું છે. ત્યારે તાત્કાલિક ધોરણે એ તપાસ કરવામાં આવે અને એ પ્લોટ શ્રી સરકાર કરીને નવા અધિકારીઓને કાં તો સરકારી કામમાં ઉપયોગમાં લેવામાં આવે એની પણ અમે વાત કરી છે. ચીકદા તાલુકો નવો નવનિર્મિત તાલુકો બન્યા પછી ત્યાં મામલતદારમાં એક બે અધિકારીઓ અને તાલુકા પંચાયતમાં એક બે અધિકારીઓ સિવાય બીજા કોઈ પણ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ ત્યાં રહેતા નથી. તો ત્યાં એક બસ સ્ટેન્ડ, એક પોલીસ આઉટપોસ્ટ સહિતની આઈટીઆઈ, કોલેજ અને તમામ પ્રકારની શાખાઓ કાર્યરત કરવામાં આવે એની પણ અમે માંગણી કરી છે. સાથે સાથે જે પીએમ પોષણ યોજના અંતર્ગત સેજપુર ખાતે સ્વામિનારાયણ ગુરુકુળ સંસ્થા રાજકોટની છે, એને જે મધ્યાહન ભોજનનું ટેન્ડર આપવામાં આવ્યું છે, એ ટેન્ડર હમણાં સ્થગિત કરવામાં આવે અને મધ્યાહન ભોજનના લોકોને જ ફૂડ બિલ વધારીને ત્યાં ગરમ અને પૌષ્ટિક આહાર બનાવવા માટે વધારે રકમ ફાળવવામાં આવે એની પણ અમે માંગણી કરી છે. એ જ પ્રકારે સાપુતારાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો જે કોરિડોર બને છે, એમાં 19 જેટલી પંચાયતોના 22થી વધારે ગામોની જમીનો જાય છે, ત્યારે સરકાર પર કોઈ પણ પ્રકારનો ડીપીઆર પ્લાન નથી. એ જ પ્રકારે અંકલેશ્વરથી એકતાનગરનો હાઈ સ્પીડ કોરિડોર બને છે, એનો પણ કોઈ ડીપીઆર પ્લાન નથી. ત્યારે સરકારશ્રીને અમે કીધું છે, ડેડિયાપાડાની, સાગબારાની તમામ ગામ પંચાયતોની ગામ સભાઓ અસહમતના ઠરાવો આપ્યા છે, ત્યારે ત્યાં આ પ્રોજેક્ટ સ્થગિત કરવામાં આવે અને લોકોને શું તમે ડીપીઆર પ્લાન મુજબ શું વળતર આપવા માંગો છો એની લોકો સાથે ચોખવટ કરીને ફરી ગામ સભાઓ બોલાવીને લોકોની સહમતિ હશે તો જ આ પ્રોજેક્ટ મંજૂર કરવામાં આવે એની અમે માંગ કરી છે. ત્યારે વહીવટીતંત્ર અને કલેક્ટરશ્રીએ અમને આશ્વાસન અને બાહેધરી આપી છે કે આમાં તમને બધાને વિશ્વાસમાં લઈને અમે આગળ કાર્યવાહી કરીશું એવું કીધું છે. બીજું ખાસ કે અમે ગત જિલ્લા સંકલન, નવેમ્બરની જે જિલ્લા સંકલન હતું, એમાં માનનીય વડાપ્રધાન શ્રીના કેવડિયા ખાતેના કાર્યક્રમમાં અને ડેડિયાપાડા ખાતે બિરસા મુંડાજીની ગૌરવ સંમેલન મળ્યું ત્યારે એના ખર્ચાની બાબતોની વિગતો માંગી છે. ત્યારે અમને બે ત્રણ વિભાગોએ જ વિગતો આપી છે. ત્યારે એ વિગતો માન્ય કલેક્ટર સાહેબને અમે કીધું કે અમે એ જનતાના પૈસા છે અને કરોડો રૂપિયાના જે તાઇફાઓ થયા છે એની વિગતો અમને જોઈશે, જોઈશે ને જોઈશે. તો કલેક્ટરશ્રીએ મને 30 તારીખ સુધી તમામ વિભાગોએ કરેલા કરોડોના ખર્ચાની વિગતો આપવાનું મને બાહેધરી આપી છે. હવે અમે જોઈએ છે, જો આમ નહીં થશે, અમારી રજૂઆતોને જો ધ્યાને નહીં લેવામાં આવશે તો કોરિડોરોનો પણ વિરોધ થશે અને જે ખર્ચાઓ થયા છે એની સામે અમે કોર્ટમાં પણ જઈશું. જે આદિવાસીઓના વિકાસની ગ્રાન્ટો આ રીતના વપરાય છે એની સામે પણ અમે વિરોધ નોંધાવીશું. ત્યારે એ વન વિભાગ હોય, ગુજરાત પેટર્ન હોય કે કોઈ પણ વિભાગ હોય, આ જિલ્લાની જનતાને શું જોઈએ છે એ પ્રકારનું આયોજન કરવામાં આવે અને એ મંજૂર કરવામાં આવે એવી અમારી સ્પષ્ટ આજે રજૂઆત હતી. હાર્દિક પટેલ ભાજપમાં જોડાયા અને બાદમાં એમના સહિતના આગેવાનોના તમામ કોર્ટોમાંથી દેશદ્રોહ સહિતના બધા જ પ્રકારના કેસો પરત ખેંચવાનો સરકારે નિર્ણય કર્યો છે. ત્યારે સવાલ હાર્દિક પટેલનો નથી, સવાલ એ ગુજરાતની કાનૂની વ્યવસ્થાનો છે. ત્યારે અમે સરકાર પર માંગણી કરીએ છીએ, હાલમાં અંબાજી નજીક પાડલિયા ગામમાં જે આદિવાસીઓ પર ખોટો કેસ કરવામાં આવ્યો છે એ કેસ પરત લેવામાં આવે. સાથે સાથે ગુજરાતમાં જે પણ એસસી, એસટી, ઓબીસી વિદ્યાર્થીઓ અને કર્મચારીઓ પર આંદોલન દરમિયાન જેટલા પણ કેસો થયા છે એ તમામ કેસો પરત લેવામાં આવે એવી અમે માંગણી કરીએ છીએ અને આવનારા દિવસોમાં અમે સરકારશ્રીને આ બાબતને લઈને મળવા પણ જવાના છે.
ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાની જે લાઈવ અપડેટ હું આપું છું મારી ચેનલમાં, એ લાઈવ અપડેટ જોવા માટે મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને એવા અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જોહાર.